નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો આજે પણ જીરાની આવક પાંચ નંબરના છાપરામાં આવક સારી રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા શરૂ જ છે. તો હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.
અઠાવનસો રૂપિયા, અઠાવનસો.
હાલો સુપર માલ.
ના ભાઈ ના, અઠાવનસો રૂપિયા હાલે.
હાલો, હારું હે.
દસ, વીસ, અઠાવન ને વીસ રૂપિયા, અઠાવન, ત્રીસ, ચાલીસ, પચાસ, અઠાવન પચાસ.
હાલો સુપર માલ.
સાઠ, સિત્તેર, અઠાવન ને સિત્તેર.
હાલો, હાલો, હારું હે.
નેવું, અઠાવન નેવું, હવે તારી વારી આવી.
હાલો હારું હે.
ઓગણસાઠ.
હાલો સુપર.
ઓગણસાઠ દસ, ઓગણસાઠ.
પાંચ હજાર નવસો ને એક રૂપિયો, પાંચ હજાર નવસો ને એક રૂપિયામાં વેચાણું છે જીરું. પાંચ હજાર નવસો ને એક.
અઠાવનસો રૂપિયા, અઠાવનસો, પાંચ હજાર ને આઠસો, દસ, અઠાવન, દસ, વીસ, વીસ, ત્રીસ, અઠાવન, ત્રીસ, ચાલીસ, અઠાવન, પચાસ, સાઠ, સાઠ રૂપિયા, સિત્તેર, એસી, નેવું, અઠાવન, ઓગણસાઠ, દસ, ઓગણસાઠ ને દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ઓગણસાઠ પચાસ, ઓગણસાઠ, ના ના દાણા નથી, ઓગણસાઠ પચાસ, ઓગણસાઠ એકતાલીસ કાકડિયા કરો, ઓગણસાઠ એકતાલીસ.
પાંચ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, પાંચ હજાર નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે જીરું.
અઠાવન ને ત્રીસ રૂપિયા, અઠાવન ત્રીસ, અઠાવન ચાલીસ, પચાસ, અઠાવન પચાસ બીજાના, સાઠ, અઠાવન સાઠ, અઠાવન એકાવન, પચાસ એમ કરો, અઠાવન.
અઠાવનસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ઓલરેડી અઠાવનસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે.
એમાં તો હાલે જ ને. પંચાવનસો છે, પંચાવનસો હાલે. ત્રેપનસો રૂપિયા, ત્રેપનસો, ત્રેપનસો, ત્રેપન, ત્રેપનસો રૂપિયા મધુવન કરો, ત્રેપનસો મધુવન.
ત્રેપનસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, ત્રેપનસો રૂપિયા ભાવ થયો છે.
વીસ, અઠાવન, વીસ, ત્રીસ, અઠાવન, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, અઠાવન, એસી, નેવું, અઠાવન નેવું, અઠાવન એકાસી, યોગેશ્વર કરો, અઠાવન એકાસી, યોગેશ્વર, સત્તાવન.
અઠાવનસો ને એક્યાસી રૂપિયામાં વેચાણું છે. જોઈ શકો છો ક્વોલિટી તમે, અઠાવનસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
વીસ, વીસ, અઠાવનસો રૂપિયા હે કોઈ? હા, અઠાવનસો દસ, વીસ, વીસ, ત્રીસ, ચાલીસ, અઠાવન ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, અઠાવન સિત્તેર, એસી, નેવું, ઓગણસાઠ, ઓગણસાઠ દસ, વીસ, ઓગણસાઠ વીસ, ઓગણસાઠ ના અગિયાર પટાલ એમ કરો, ઓગણસાઠ અગિયાર પટાલ.
પાંચ હજાર નવસો ને અગિયાર રૂપિયામાં વેચાણું છે આ જીરું. પાંચ હજાર નવસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.